bhavnagar સ્વામિનારાયણ મંદિર ખાતે દિવાળીના દિવસે સાંજના પાંચ કલાકે ઠાકોરજીની હાજરીમાં તથા વરિષ્ઠ સંત પૂજ્ય સોમભાઈ સોમપ્રકાશ સ્વામી કોઠારી, સંત પૂજ્ય યોગ વિજય સ્વામી તથા સંતોના પાવન સાનિધ્યમાં વૈદિક વિધિપૂર્વક ચોપડા પૂજન કરવામાં આવ્યું. જેમાં પાંચસોથી વધુ ભાવિકોએ પોતાના વેપાર ધંધાના ચોપડા, લેપટોપ લાવી ચોપડા પૂજનનો લાભ પ્રાપ્ત કર્યો હતો. આ પ્રસંગે સોમપ્રકાશ સ્વામીએ આશીર્વાદ આપતા જણાવ્યું કે આવનારું વર્ષ સમૃદ્ધિયુક્ત બને, સૌના ચોપડા ભરેલા રહે એટલે કે વેપાર ધંધામાં વૃદ્ધિ થાય, શુભ લક્ષ્મી પ્રાપ્ત થાય અને સત્કાર્યોમાં આ લક્ષ્મીનો ઉપયોગ થાય. આ પ્રસંગે bhavnagar શહેરમાં રોજગાર વેપાર ધંધામાં તેજી આવે, શહેરનો વિકાસ થાય, સૌના શુભ સંકલ્પો પૂર્ણ થાય, સૌનું સ્વાસ્થ્ય સારું રહે માટે ઠાકોરજી સમક્ષ ધૂન કરવામાં આવી. ચોપડા પૂજન બાદ સાંજે મંદિરના પરિસરમાં રવિ સત્સંગ સભા તથા ત્રણ હજારથી વધુ ભાવિકોએ દીવડાઓ પ્રગટાવી સમૂહમાં મહાઆરતીનો લાભ લીધો હતો.